સુરેન્દ્રનગરની વાત કરીએ તો જનકપુરી ખાતે 111 દીકરીઓનો ભવ્ય સમૂહ લગ્નોત્સવ 9મી નવેમ્બરના રોજ યોજવામાં આવશે. ધંધુકા જનકપુરી ખાતે તુલસી વિવાહ મહોત્સવનો ભવ્ય અને દિવ્ય આયોજિત ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. છલાળા ગામથી પધારેલા ખાસ આમંત્રિત મહેમાન જનકસિંહ બાપુએ તુલસી વિવાહનું મહત્વ સમજાવ્યું હતું. અમદાવાદ જિલ્લાના ધંધુકા શહેરમાં આસ્થા ફાઉન્ડેશન સંચાલિત શ્રી ધંધુકા યુવા બ્લડ ડોનેટ ગ્રુપ, ધંધુકા ચાવડા પરિવાર અને જાળિયા ગામના સંયુક્ત ઉપક્રમે હેઠળ તુલસી વિવાહ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રસંગે સુરાપુરા ધામ ભોળાદના દાનબા બાપુ પોતાની ગાડીના કાફલા સાથે શ્રી ઠાકોરજીની જાન લઈને ધંધુકા જનકપુરી ખાતે પધાર્યા હતા. ત્યારે ધંધુકા ફેદરા હાઈવે પર સ્થિત રામદેવ હોટલની સામે મહોત્સવનું સ્થાન દિવ્ય સજાવટથી ઝગમગતું બની ગયું હતું, જ્યાં તુલસી માતાના વિવાહની વિધિ પરંપરાગત રીતે કરી હતી અને આ પ્રસંગે સૌભાગ્યવતી બહેનો દ્વારા તુલસી વિવાહની પાવન વિધિ કરવામાં આવી હતી. ગામ છલાળાથી જનકપુરી બાપુએ વિશેષ હાજરી આપી હતી. આ સાથે સાથે ઉપસ્થિત મહેમાનોનું તુલસી વિવાહનું મહત્વ પણ સમજાવ્યું હતું. ધંધુકા તથા આસપાસના વિસ્તારના ભક્તજનો, વડીલો, બહેનો અને ભાઈઓ મોટી સંખ્યામાં હાજર રહી આ પાવન પ્રસંગનો આનંદ પણ માણ્યો હતો.